જસદણમાં છેલ્લા 3 દિવસથી મેઘરાજા ઓળઘોળ છે. ભંડારીયા ગામની સીમમાં ચેકડેમમાં પાણીની આવક. ચેકડેમમાં એક ખેડૂત અને બે બળદ ફસાયા. ગ્રામજનોએ ખેડૂતનું રેસ્ક્યુ કર્યું છે. ભંડારીયા ગામની સીમમાં ચેકડેમમાં પાણીની આવક સર્જાઈ છે. જસદણમાં 3 દિવસથી સતત વરસાદ વરસ્યો છે. જસદણ તાલુકાના ભંડારીયા ગામની સીમમાં આવેલ ચેકડેમમાં એક ખેડૂત અને બે બળદો ચેકડેમમાં ફસાયા હતા. ઘટના સ્થળે ભાટલા પોલીસ અને ગ્રામજનો પહોંચી ખેડૂતનો આબાદ બચાવ કર્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા પિયુષ વાજા ફોનલાઈન પર જોડાયા છે અમારી સાથે. જી પિયુષ, સતત વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. ભંડારીયાનો ચેકડેમ પર છલકાયો, શું વધુ વિગતો?
જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજા જાણે મન મૂકીને વરસી રહ્યા હોય તેવા સામે આવ્યા છે. ત્યારે જસદણ તાલુકાના ભંડારીયા ગામની સીમમાં આવેલ ચેકડેમમાં એક ખેડૂત અને બે બળદ ફસાયા હતા. ત્યારે ઘટના સ્થળે ભાટલા પોલીસ પહોંચી અને ગ્રામજનોને સાથે રાખી દોયડા વડે ખેડૂતનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.